સરકાર રિન્યુએબલ એનર્જી થકી સમાજના નબળા લોકોને અને ખાસ કરીને શેડ્યુલ કાસ્ટના મહિલાઓને કેમ કરીને એનું મદદ કરી શકાય તે માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આજે ખૂબ મોટા પ્રમાણમાં મહિલાઓ આવી છે, ત્યારે સોલર કુકર હોય, સોલર રેફ્રિજરેટર હોય, જેના થકી પોતાનું ફાઇનાન્શિયલી ઇમ્પ્રુવમેન્ટ પણ કરી શકાય અને એ વસ્તુઓને મફતમાં પોતાના જીવન દરમિયાન ઉપયોગ કરી શકાય, તે હેતુસર સૌને આનું જ્ઞાન મળે. સરકાર વારંવાર એની શોધ કરતી હોય છે, તો એ શોધોને લોકો સુધી પહોંચાડવા માટેનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે, ત્યારે હું સૌ આયોજકોને આ બાબતે અભિનંદન આપું છું.
હું ગામડીની રહેવાસી છું. મારા મંડળનું નામ આસ્થા સખી મંડળ છે. અત્યારે આણંદ જિલ્લામાં જે કાર્યક્રમમાં અમને એમએલએ થ્રુ જે અત્યારે સોલર પેનલ આપવામાં આવ્યો છે બહેનોને પ્રોત્સાહન માટે, તો એને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારી બહેનોને જે શ્રી ધામે સન્માન કરીને પ્રોત્સાહન માટે જે આ અત્યારે સોલર પેનલ આપ્યું છે, તો એનાથી અમારે વીજ બચત પણ થશે. જે બહેનો કામ કરે છે સંચા વડે, મશીન વડે, તો એના પણ અમને અત્યારે લાભ મળ્યો છે. તો એનો હું સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર માનું છું અને SC બહેનોને આટલું પ્રોત્સાહન માટે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
બેન, કેટલા લાભાર્થીઓ છે?
મારું નામ મીરાબેન હરીશભાઈ પરમાર છે. પેટલાદ તાલુકાના અગાસ ગામેથી હું આવું છું અને મારા આજના SC programme Anand ખાતે જે યોજાયેલો છે, જેની અંદર જે મને ગેસ મળવામાં, અરે સોરી, મને જે સગડી મળવામાં આવી છે, એ સગડી દ્વારા નાના મોટા ઉદ્યોગો કરવાના છે, જેમ કે પાપડી વણવાનું અને પાપડીથી બીજી બહેનોને પણ રોજગારી મળી શકે એ રીતે હું પ્રોત્સાહન આપવા માગું છું અને એની સાથે ગરીબીમાંથી બહેનોને બહાર લાવવાનો અમારો પ્રયત્ન રહેશે અને આ જ રીતે સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
એ સરકારની આવી પહેલ છે કે દરેક મહિલાઓને સશક્તિકરણનું નામ આમનું ઊંચું આવે ને કામ.